શહેરના ફલશ્રુતિનગરમાં આવેલી પામલેન્ડ હોસ્પિટલનું સંચાલન ડોક્ટર વસીમ રાજે શરૂ કર્યા બાદ હોસ્પિટલ ઘણી પ્રસિદ્ધ બની છે, ત્યારે તેમાં હવે વધુ એક મોરપીંછ ઉમેરાયું છે, જેમાં પામલેન્ડ હોસ્પિટલના નિર્દેશક અને તેમની પ્રતિબદ્ધ ટીમના પ્રયાસોનું પરિણામ છે કે તેમની આ હોસ્પિટલે સેક્ટરમાંથી National Accreditation Board for Hospital and Healthcare ઓર્ગેનાઇઝેશન્સનું પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું છે. પામલેન્ડ હોસ્પિટલે પેશન્ટ કેર, સેવા ગુણવત્તા અને સુલભતા માટે ઉચ્ચ માનક પૂરા પાડવાનું સાબિત કરી બતાવ્યું છે. આ સિદ્ધિ સાથે જ પામલેન્ડ હોસ્પિટલ હવે ભરૂચ અને આસપાસના વિસ્તાર માટે આરોગ્ય સેવાના ગુણવત્તા પ્રણાલીઓમાં એક આધારે ઉભરાઈ છે અને અન્ય ખાનગી હોસ્પિટલો માટે એક ઉત્તમ નમૂનો ઉભરી આવતા હોસ્પિટલના તબીબો અને સ્ટાફ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે.
આ સર્ટિફિકેટ માત્ર દર્દીના સ્વાસ્થ્ય માટે ઉચ્ચ નહીં, મગર આજુબાજુના આસપાસના વિસ્તાર માટે પણ સ્વાસ્થ્યનું એક અલગ સ્થાન પ્રાપ્ત કરે છે. હું પામલેન્ડ હોસ્પિટલના ડાયરેક્ટર તરીકે દરેક સ્ટાફ અને કર્મચારીઓને અભિનંદન આપું છું અને ખૂબ ગર્વ અને આનંદ અનુભવું છું કે ભરૂચની સૌપ્રથમ ખાનગી હોસ્પિટલ તરીકે અમને આ સર્ટિફિકેટ પ્રાપ્ત થયેલ છે.